મજૂરી કામ કરતા લોકોના નામે બેંકમાં કરંટ ખાતું ખોલાવી પેઢીનામું ઊભું કરી જીએસટી ન ચૂકવી સરકાર સાથે છેતરપિંડી કરનાર લુંગીવાલા બંધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પુણા પોલીસે ઠગોને ઝડપી પાડ્યા હતા.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના નંદુરબારનો અને હાલ લિંબાયત ખાતે આવેલ સુભાષનગર સોસાયટીમાં રહેતા કડિયા કામ કરતા ભોજસિંહ ચંદ્રસિંહ સલાવતપુરા બારડોલીના પીઠુ ખાતે રહેતા રાજેશ લુંગીવાલા અને તેના ભાઈ ચેતન લુંગીવાલા સામે ફરિયાદ કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે આથી 1.5 વર્ષ પહેલાં કડિયા કામના કોન્ટ્રાક્ટ તરીકે પોતે કામ કરતો હતો, ત્યારે પર્વત પાટિયા કડિયા નાકા પાસે ઊભો હતો. તે સમયે એટલે કે વર્ષ 2018ના પાંચમા મહિનામાં એક માણસ બુલેટ લઈને તેઓ પાસે આવ્યો હતો અને પોતાને ચેતન લુંગીવાલા હોવાનું જણાવી સરકારી યોજના જનધનમાં 5,000 રૂપિયા આપવાની વાત કરી હતી અને આધાર કાર્ડ સહિત દસ્તાવેજો માંગી પૈસા આપવાની વાત કર્યા બાદ અન્ય લોકોને પણ લાભ આપવાનું કહી તેઓના દસ્તાવેજ લઈ ગયો હતો અને તેના થકી બેંકમાં એકાઉન્ટ ખોલી ફર્મ ઊભી કરી દીધી હતી અને જીએસટી ચૂકવ્યા વગર ગોરખધંધો કર્યો હતો. 2 વર્ષ બાદ જીએસટી વિભાગ દ્વારા ભોજુસિંહ સહિતનાઓને જીએસટી બાકી હોવાની નોટિસ પાઠવાઈ હતી. ભોજુસિંહે પોતે કોઈ ફર્મના માલિક નહીં પણ કરિયા કામ કરતો હોવાનું જણાવ્યું હતું.
આમાં ભોજુસિંહ ચંદ્રસિંહ રાજપૂત નામના વ્યક્તિએ પુણા પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ આપેલી છે કે પોતાને તેમજ તેની સાથે અન્ય બીજા 6થી 7 જણાને આ કામના જે આરોપીઓ છે તે લોકોએ પોતાને જનધન ખાતું ખોલાવશો તો તેમાંથી તમને સરકારશ્રી દ્વારા પૈસા મળશે એવી લાલચ આપી તેમના આધાર કાર્ડ, ફોટો અને પાન કાર્ડ જેવી જેવી વસ્તુઓ મેળવી લઈ તેમના ખાતાઓ ખોલાવ્યા બાદ તરત જ એમને 5-5 હજાર રૂપિયા આપી દીધેલા, જેથી કરીને એ લોકોને આગળનું શું કાર્યવાહી કરવાના છે એ ખ્યાલ ન આવે. પણ આ જે લોકો હતા એ તમામ મજૂરી વર્ગ હતા અને એ લોકો પાસે આ ખાતા ખોલાવ્યા પછી લગભગ 1થી 2 વર્ષ પછી જીએસટી વિભાગમાંથી જીએસટી રકમ ભરવા માટેની નોટિસો આવતા ખબર પડી કે એ લોકો હાથે આ જ કામના જે આરોપીઓ હતા કે જેમણે જનધનનું ખાતું ખોલાવવાનું છે એમ કરીને એ લોકો પાસેથી જે ડોક્યુમેન્ટ લીધા હતા એમણે છેતરપિંડી કરેલ છે. જે મતલબની ફરિયાદ આવતા પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલમાં તપાસ ચાલુ છે.
આધાર કાર્ડ અને જે ડોક્યુમેન્ટ્સ મેળવીને એ લોકો કયા રીતનો ધંધા કરતા હતા ને કઈ રીતે ખબર પડી?
ને આધાર કાર્ડ અને જે ડોક્યુમેન્ટ મેળવ્યા હતા એ એમને રૂબરૂમાં લઈ જઈને બેંકમાં ખાતા ખોલાવવા માટે ઉપયોગ કર્યો, પણ ત્યાર પછી એમના જે બેંકના એકાઉન્ટ આધારે એમણે જીએસટી નંબર મેળવીને ફરી ધંધો એમના નામે જે ધંધો કર્યો અને એ ધંધો કર્યો એમાં જીએસટી ન ભરતા એમના ઘરે નોટિસો આવતા એમને ખબર પડી કે એમની સાથે કંઈક ખોટું થઈ ગયું છે.
જેથી તેઓ પોતે ઠગાયા હોવાની જાણ થતાં ભોજુસિંહે પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જેથી પુણા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી લુંગીવાલા બંધુઓ, જેમાં રાજેશ લુંગીવાલા અને ચેતન લુંગીવાલાને ઝડપી પાડ્યા હતા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Azhar Qureshi, G 24 News.